Hello everyone, welcome to Early Birds I A S Phase zero. ફરીથી સાગર પટેલ આજના આપણા કલ્ચર પર્સપેક્ટિવ સેશનમાં અર્લી બર્ડ્સ અર્લી બર્ડ્સ આઈએએસની ટીમ તરફથી દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક અભિવાદન કરું છું. સાંસ્કૃતિક વારસાના સેશનમાં આપણે અગાઉ બે જેટલા સેશનમાં સંસ્કૃતિ વિશેનો આપણે પરિચય મેળવી લીધો. હવે પછી આજે આપણે આપણો કહેવાય ને કે ભારત દેશ એટલે કે વિવિધતાઓમાં એકતા આપણને જોવા મળે, કે દરેક રાજ્ય પોતાની આગવી સંસ્કૃતિ ધરાવે. દરેક રાજ્યમાં આપણે પ્રાથમિક માહિતી મેળવીએ એ મુજબ દરેકનું પહેરવેશ અલગ, બોલી અલગ, ભાષા અલગ અને તે જ પ્રકારે દરેકનો ધર્મ પણ અલગ. તો આજના સેશનમાં આપણે આપણા ભારત દેશમાં કયા કયા ધર્મ પાળવામાં આવે છે, ધર્મનું મહત્વ શું છે, એ ધર્મ અંતર્ગત લોકો કયા કયા તહેવારો કરે છે અને એ ધર્મના પ્રમુખ ગ્રંથો કયા કયા છે એના વિશે આપણે શરૂઆત કરીએ આપણે. તો બેટા આપણો ભારત દેશ કહેવાય ને, આપણો ભારત દેશ એટલે કે બહુધર્મી દેશ છે, જ્યાં કોઈ એક ધર્મ નહીં, જ્યાં અનેક ધર્મ આપણને જોવા મળે છે. દરેક વ્યક્તિને, બધા જ માણસોને ગમે એ ધર્મ પાળવાની મુક્તપણે છૂટ છે આપણા ભારતમાં. વિવિધ ધર્મ સાથે સંકળાયેલા અનેક તહેવારો આપણા ભારત દેશમાં. તો આપણે જોઈએ કયા કયા ધર્મ આપણા ભારત દેશમાં છે. તો પહેલો હિન્દુ ધર્મ. હિન્દુ ધર્મ સૌથી મોટો અને સૌથી સૌથી વધુ સંખ્યામાં ભારતમાં લોકો કયા ધર્મમાં માને છે? તો હિન્દુ ધર્મમાં માને છે. આપણે જોઈએ આ હિન્દુ ધર્મ વિશે, તો હિન્દુ ધર્મના આપણે કયા કયા તહેવારો પ્રમુખ છે. પહેલા આપણે ધર્મ અને એના પ્રમુખ તહેવારો વિશે માહિતી મળીએ. તો પહેલો તહેવાર એ એટલે કે જેમાં આપણને બધાને બહુ જ મજા આવે, આપણા બધાનો મન, આપણે પ્રાથમિક શાળામાં આપણે શાળામાં નિબંધ આવે કે તમારા મનગમતા તહેવાર પર નિબંધો લખો, તેમાં આપણે મોટે ભાગે દિવાળી પર અથવા તો હોળી પર નિબંધ લખવાનું વધારે પસંદ કરીએ છીએ. તો સૌથી પ્રખ્યાત જો તહેવાર હોય તો એ છે, એને પ્રકાશનું પર્વ કહેવાય. આપણે દિવાળીના દિવસે ઘરે ઘરે શું કરીએ બેટા? ઘરે ઘરે આપણે દીવાઓ પ્રગટાવીએ.
આપણે શું કરીએ? લક્ષ્મી માતાનું પૂજન કરીએ. દિવાળી કે એની સાથે બીજા કયા કયા તહેવારો આવે? ત્યારબાદ ધનતેરસ આવે, લક્ષ્મી, ત્યારબાદ કાળી ચૌદસ આવે અને દિવાળી. અને એકબીજાના ઘરે મળવા જઈએ અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવીએ. સો પ્રમુખ તહેવાર છે આપણા ધર્મનો, હિન્દુ ધર્મનો કયો તહેવાર બેટા? દિવાળી. બીજો આપણે તહેવાર જોઈએ તો બીજો આપણો મુખ્ય તહેવાર છે હિન્દુ ધર્મનો, એ એટલે કે હોળી. હોળીને તો રંગોનો કહેવામાં આવે કે રંગોનો તહેવાર હોળી. અને એની બીજો દિવસ એ એટલે કે ધૂળેટી. ધૂળેટી નાખીએ, મજા કરીએ આપણે ધૂળેટીના દિવસે. તમે બધા પણ મસ્ત મજાની પિચકારી લાવો હોળીમાં, હવે લાવો, ફુગ્ગા બલૂન્સ પણ ખૂબ જ જાણીતા, અને બધા ભાઈબંધો, બહેનપણીઓ, બધા મિત્રો ભેગા મળીને એકબીજા પર શું કલર રાખે, એકબીજા પર કલરનો છંટકાવ કરીએ. ધૂળેટી, હોળી, ધૂળેટી, હોળી હોળી સાથે તો આપણી એક ધાર્મિક માન્યતા પણ જોડાયેલી છે. કઈ ધાર્મિક માન્યતા છે? તો હિરણ્ય કશ્યપ, એમના દીકરાનું નામ હતું પ્રહલાદ, અને પોતાના પુત્રને મારી નાખવા માટે હિરણ્ય કશ્યપે એની બહેન હોળિકા પ્રહલાદને શું એક ચિત્તા ઉપર લઈને બેસે છે. પરંતુ આપણને દરેકને ખબર એ પ્રકારે હોળિકા કે જેમને જલાવી ના શકે એવું વરદાન હતું, હોળિકાએ અધર્મનો સાથ આપ્યો, આથી હોળિકા બળી ગઈ. અને એની યાદમાં આપણે હોળીના દિવસે, હોળીના તહેવારે સાંજે આપણે ઘરે ઘરે ગામડામાં શું આપણે હોળી હોળીના ફેરા ફરીએ છીએ આપણે. સો મહત્વનો તહેવાર છે હોળી. ત્યારબાદ આપણે બીજો તહેવાર જોઈએ આપણા હિન્દુ ધર્મનો, તો બીજો તહેવાર બેટા આવે એ એટલે કે નવ મજા આવે. આપણે બધા ગુજરાતમાં રહીએ અને ગુજરાતનો પ્રમુખ તહેવાર હોય તો નવરાત્રિ. નવ દિવસની પૂજા. હવે નવ દિવસ આપણે દેવી માતાની પૂજા કરીએ, માં નવ દુર્ગાની પૂજા કરીએ છીએ આપણે.
નવ દુર્ગાની પૂજા કરીએ, માતાજીની પૂજા કરીએ અને રાત્રે શું આપણે નામ લઈને આપણે ગરબા ગાઈએ. આપણે આદ્યશક્તિ માની આરતી કરીએ, જય શક્તિ માં જય આદ્યાશક્તિ. પરંતુ આપણે એના જુદા જુદા સ્વરૂપો છે એની પૂજા કરીએ. પાવાગઢમાં આપણે જોઈએ તો પાવાગઢમાં મહાકાળી માતા, અંબાજીમાં અંબા માતા, ચોટીલામાં ચામુંડા માતા, કચ્છમાં આશાપુરા માતા. આપણે એ દરેક અવતારની પૂજા કરીએ છીએ અને પછી આપણે ગરબા રમીએ ગરબા રમીએ. બીજે તો આપણને ઉજાગરો પણ લાગતો હોય, પરંતુ ગરબા તો ભાઈ રમી લેવા. સો બીજો પ્રમુખ તહેવાર છે નવરાત્રિ. નવરાત્રિ ત્યારબાદ બીજો પ્રમુખ આપણે તહેવાર તો એ તહેવાર એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમ. અહીંયા જુઓ તમે, એક બહેન ભાઈ ભાઈની કલાઈ પર, હાથ પર શું બાંધી રહી છે? રાખડી બાંધી રહી છે. સો ભાઈ બહેનનું પવિત્ર પ્રેમનો તહેવાર એ એટલે કે રક્ષાબંધન. બહેન ભાઈના લાંબા આયુષ્ય માટે ભાઈના હાથ પર શું બાંધે છે? રાખડી બાંધે છે. ઓકે, અત્યારે પણ આપણે જોઈએ રક્ષાબંધન આવશે, બહેન ભાઈ આપણને શું બાંધશે? રાખડી બાંધશે અને બદલામાં આપણે બહેનને મસ્ત મજાની એક ગિફ્ટ આપવું પડે. આપો છો ને બધા ગિફ્ટ? બીજો આપણે તહેવાર જોઈએ, પ્રમુખ તહેવાર આપણે હિન્દુ ધર્મના, તો મકર સંક્રાંતિ. આ પણ બહુ મજા આવે. એ દિવસે આપણે શું પતંગ ચગાવીએ છીએ. પતંગ ચગાવીને આપણે મજા મસ્તી કરીએ આખો દિવસ. આ દિવસ બેટા સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, આથી એને શું કહેવામાં આવે છે? મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ ઉપરાંત ગુજરાતમાં આપણે એને બીજા કયા નામે ઓળખીએ છીએ? ઉત્તરાયણ તરીકે પણ આપણે ગુજરાતમાં આ મકર સંક્રાંતિને ઓળખીએ છીએ. આખો દિવસ મસ્ત મજાના ધાબે પર ચઢીને પતંગો ચગાવવા, તલના લાડુ અને ચીક્કી ઘરે ઘરે બને, એ એટલે કે મકર સંક્રાંતિ. ત્યારબાદ આપણે બીજો તહેવાર જોઈએ તો ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, શ્રાવણ આઠમ, કે કહેવાય ને જેલમાં મથુરાની જેલમાં કાનાનો દરવાજા આપોઆપ ખુલી જાય. દેવ બાળકૃષ્ણને ટોપલીમાં મૂકીને માથા પર લઈને જાય. રસ્તામાં ભારે વરસાદ પડતો હોય, યમુના નદી ઓળંગવાની હોય. આની આખી કથા જન્માષ્ટમી જન્માષ્ટમીની આની સાથે જોડાયેલી છે. તો આ દિવસે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ આવે છે. ઠેર ઠેર કૃષ્ણ પૂજા થાય. કૃષ્ણ ભગવાનના મંદિરોમાં રાત્રે બાર વાગ્યે જન્મદિવસની ઉજવણી થાય, બાર વાગ્યે આરતી થાય અને બીજા દિવસે શું મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવે. મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવે. ત્યારબાદ આપણે બીજો તહેવાર હવે આપણે જોઈએ. આટલા બેટા આટલા હિન્દુ ધર્મના આટલા તહેવારો યાદ રાખવાના, રાઈટ? હિન્દુ ધર્મ પછી આપણે જોઈએ ઇસ્લામ ધર્મ. મુસ્લિમ ધર્મમાં કયા કયા તહેવારોની ઉજવણી થાય છે? તો મુસ્લિમ ધર્મમાં આપણે જોઈએ તો મુસ્લિમ ધર્મ ભારતમાં બીજા નંબરનો સૌથી મોટો ધર્મ છે. આપણે જોઈએ મુસ્લિમ ધર્મમાં કયા કયા તહેવારો ઉજવાય, તો એમનો મુખ્ય તહેવાર કે ઈદ ઉલ ફિતર તહેવાર. ઈદ ઉલ ફિતર મુસ્લિમો રાખે, હોય પાણી પણ ના પીવાનું અને રાત્રે શું રોઝા તોડવા. સો રોઝાની પૂર્તિ પછી ફિતર તરીકે આપણે ઓળખીશું ઈદ ઉલ ફિતર. બીજો આપણે તો બીજો મુસ્લિમ ધર્મનો કયો તહેવાર ખૂબ જ પ્રખ્યાત છે? તો એ એટલે કે ઈદ ઉલ અઝહા, કે જેને આપણે કહીએ છીએ બકરી ઈદ તરીકે તરીકે પણ ઓળખવામાં આવે છે. બકરી ઈદ તરીકે એને ઓળખવામાં આવે છે. બીજો આપણે આ ધર્મનો પ્રમુખ તહેવાર જોઈએ તો આ ધર્મનો પ્રમુખ તહેવાર છે મોહરમ. મોહરમ એ ઇસ્લામ ધર્મમાં શોકનો આવે છે. ઇસ્લામ ધર્મ પછી આપણો ભારતમાં જોઈએ તો બીજા ધર્મના લોકો વસે એ એટલે કે કયો બીજો ધર્મ? ખ્રિસ્તી ધર્મ. હિન્દુ ધર્મ, ઇસ્લામ ધર્મ અને ખ્રિસ્તી ધર્મ. ઈસાઈ ધર્મના અનુયાયીઓ પણ આપણા ભારતમાં વસે છે. ભારતમાં જોઈએ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા ધર્મના લોકો એક હળી મળી સંપીને રહે છે. ઈસાઈ ધર્મના અનુયાયીઓ પૂજા પાઠ કરવા માટે ક્યાં જાય છે? આ લોકો ચર્ચમાં જાય છે. બધા ક્યાં જશે? મસ્જિદમાં.
અનુયાયી ચર્ચમાં જાય છે. જોઈએ આપણે ખ્રિસ્તી ધર્મમાં કયા કયા તહેવાર આવે. એમનો તહેવાર એ એટલે કે ક્રિસમસ, કે જેને આપણે કયા નામે ઓળખીએ? તરીકે પણ ઓળખીએ. ડિસેમ્બર મહિનાની એન્ડિંગમાં આવે, જ્યારે ડિસેમ્બર મહિનો પૂરો થવાનો હોય ત્યારે નાતાલ. અને આપણે શું કહીએ છીએ બેટા? ઘણા બધાને ગમતું હશે આ શું? આ સાન્ટા ક્લોઝ. આ શું છે? આ એમની ક્રિસમસ ટ્રી. આ દિવસે કરે તો ક્રિસમસ ટ્રીને શણગારશે, મસ્ત મજાની ડેકોરેટિવ ક્રિસમસ ટ્રીને કરશે, મસ્ત મજાની ગિફ્ટો મૂકશે. અને તમને ખ્યાલ ત્યાં મુજબ રાત્રે કોણ આવે છે? સાન્ટા ક્લોઝ આવે છે. Jingle bell jingle bell. સો ધર્મનો પ્રમુખ રીતે આપણા હિન્દુ ધર્મમાં દિવાળીનું મહત્વ છે, ઈસાઈમાં શેનું મહત્વ છે? આ ધર્મમાં નાતાલનું ખૂબ જ મહત્વ છે. મેરી ક્રિસમસ કહીએ આપણે. બીજો આપણે પ્રમુખ તહેવાર જોઈએ તો ઈસ્ટર, ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનનો દિવસ છે, જેને કયા નામે મનાવવામાં આવે છે? જેને મનાવવામાં આવે છે ઈસ્ટર તરીકે, જેને ઈસ્ટર તરીકે ખ્રિસ્તી લોકો મનાવે છે. બીજું આપણે જોઈએ તો બીજો તહેવાર એ એટલે કે ગુડ ફ્રાઈડે. ઈસુને જે ક્રોસ પર ઈસુ ફ્રાઈડે, ઈસાઈ લોકો એને કયા નામે ઉજવણી કરે છે? ગુડ ફ્રાઈડે તરીકે ઉજવે છે. બીજું આપણે જોઈએ તો હવે બીજો ધર્મ આવશે એટલે કે શીખ ધર્મ. ધર્મના તહેવારો જોઈ લીધા, હોળી, દિવાળી, રક્ષાબંધન, જન્માષ્ટમી. મુસ્લિમ ધર્મના તહેવાર જોઈ લીધા, મોહરમ, બક. ત્યારબાદ ઈસાઈ ધર્મના તહેવાર જોઈ લીધા, નાતાલ, ઈસ્ટર, ગુડ ફ્રાઈડે. હવે આપણે જોઈએ શીખ ધર્મના તહેવાર. શીખ ધર્મનો વાત કરીએ તો શીખ ધર્મ મુખ્યત્વે તમને ક્યાં જોવા મળશે? પંજાબમાં જોવા મળે છે. પંજાબમાં શીખ ધર્મ જોવા મળશે. શીખ ધર્મના અનુયાયીઓ મોટે ભાગે પંજાબમાં વસવાટ કરે છે. આ લોકો કયા કયા ધર્મ, કયા કયા ધર્મના લોકો ઉજવણી કરશે? તો ગુરુ નાનક જયંતિ, ગુરુ નાનક દિવસ મનાવે. ગુરુ નાનક દેવ કોણ હતા? તો શીખ ધર્મના સ્થાપક બેટા.
સ્થાપક નાનક દિવસ દેવનો જન્મ દિવસ, જે કયા નામે જાણીતી છે? ગુરુ નાનક જયંતિ તરીકે. આ ગુરુ નાનક જયંતિ દેવ દિવાળીના દિવસે આવે. બીજું આપણે આ ધર્મનો પ્રમુખ તહેવાર જોઈએ તો શીખ ધર્મનો પ્રમુખ તહેવાર બીજું આપણે જોઈએ તો બૈસાખી, અથવા તો એને ગુજરાતીમાં વૈશાખી પણ કહેવાય. વૈશાખી બોલો કે બૈસાખી બોલો એક જ થાય. નવી ખેતીની શરૂઆત થાય. પંજાબ આપણે જોઈએ તો પંજાબમાં શીખો વસવાટ કરે. પંજાબ કૃષિ પ્રધાન દેશ છે બેટા. કૃષિનું અહીંયા ખૂબ જ મહત્વ હોય. તો જ્યારે ખેતીની શરૂઆત થાય ત્યારે આ શીખ લોકો આનંદમાં આવીને અનેક નૃત્ય કરે છે અને એમાંનું એક નૃત્ય એ એટલે કે ભાંગડા. ભાંગડા કીકરી જેવા નૃત્ય કરે છે. અને આ તહેવાર કયા નામે ઉજવવામાં આવે છે? બૈસાખી તરીકે શીખ લોકો આ તહેવાર ઉજવે છે. તો બૈસાખી એ શીખ ધર્મના લોકોનો પ્રમુખ તહેવાર છે બૈસાખી. બીજું આપણે જોઈએ, બીજો તહેવાર આપણે જોઈએ તો બીજો જોઈએ જૈન ધર્મ. હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ અને પછી બીજો કયો ધર્મ? બીજો આવશે જૈન ધર્મ. જૈન ધર્મમાં આપણે જોઈએ તો જૈન ધર્મમાં પણ ભારતનો મોટો ફાળો છે. જૈન ધર્મની સ્થાપના કોણે કરી હતી? ભગવાન મહાવીરે. સ્થાપક કોને ઓળખવામાં આવે? ભગવાન મહાવીરને. આ જૈન ધર્મમાં આપણે જોઈએ તો જૈન ધર્મના પ્રમુખ તહેવારો કયા કયા છે? તો એક છે મહાવીર જયંતિ. ભગવાન મહાવીરનો એ દિવસ ઉજવે છે જૈન લોકો મહાવીર જયંતિ તરીકે. જૈન ધર્મનો ખૂબ જ મહત્વનો દિવસ છે મહાવીર જયંતિ. બીજો આપણે તહેવાર જોઈએ તો પર્યુષણ, આત્મશુદ્ધિનો સમય તહેવાર એ એટલે કે પર્યુષણ. ત્યારબાદ આપણે જોઈએ તો બૌદ્ધ બૌદ્ધ બુદ્ધ વૈશાખી ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો. આ જ દિવસે ભગવાન બુદ્ધને બોધિ પ્રાપ્તિ અર્થાત જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. આ જ દિવસે મહાપ્રયાણ એટલે કે મહાપરિનિર્વાણ, ભગવાન બુદ્ધનું મૃત્યુ થયું હતું.
તો એક જ એવી તિથિ છે કઈ? વૈશાખી પૂનમ, વૈશાખ સુદ પૂનમ. આ દિવસે ત્રણ ઘટના સાથે બને છે. ભગવાન બુદ્ધના જીવન સાથે સંકળાયેલી મહત્વપૂર્ણ ત્રણ ઘટના. આ જ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ થાય છે, આ જ દિવસે ભગવાન બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થાય છે અને આ જ દિવસે ભગવાન બુદ્ધનું મહાપરિનિર્વાણ અર્થાત મૃત્યુ પણ થાય છે. સો આને આપણે જૈન લોકો કયા નામે ઓળખે છે? બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખે છે. બુદ્ધ પૂર્ણિમા તરીકે એને ઓળખવામાં આવે છે. આપણે જોઈએ તો ભારતના પ્રમુખ તહેવારો આપણે જોઈ લીધા અને આપણી ભારત દેશની વિશેષતા વિવિધતામાં એકતા, વિવિધતામાં એકતા ધરાવતો આપણો દેશ એ એટલે કે કયો દેશ બેટા? ભારત દેશ. બધા લોકો હળી મળીને રહે છે. નાતાલ હોય, દિવાળી હોય, ઈદ હોય કે પછી ડે હોય, ઈસ્ટર હોય, વૈશાખી, બધા જ તહેવારો એક સાથે અહીંયા આપણા ધર્મમાં, આપણા ભારત દેશમાં ઉજવવામાં આવે છે. એક બીજો ધર્મ આપણે અહીંયા એડ કરી લઈએ અને એ ધર્મ છે બેટા પારસી ધર્મ. ઓકે, બીજો પણ આપણા ભારતમાં એક ધર્મ જાણીતો છે. કયો ધર્મ બેટા? પારસી ધર્મ. પારસી ધર્મ. પારસી ઈરાનથી આપણા ગુજરાતમાં આવ્યા હતા. ઈરાનથી પારસી લોકો ક્યાં આવ્યા હતા? ગુજરાતમાં. પારસી ધર્મના લોકો એમનો પ્રમુખ તહેવાર નવ નવરોઝ. એમનો પ્રમુખ તહેવાર કયો છે? એમનો બેટા પ્રમુખ તહેવાર છે નવરોઝ. નવરોઝ. સો પારસીનો પ્રમુખ તહેવાર છે નવરોઝ. બરાબર? તો એક મસ્ત મજાનું આપણે બનાવી દઈએ અને કયા ધર્મ તહેવાર ઉજવે છે એની આપણે મસ્ત ટૂંકમાં માહિતી મેળવી લઈએ. અને તહેવાર.
અને એમનું પ્રમુખ સ્થાન પણ આપણે લઈ લઈએ. સ્થાન હિન્દુ ધર્મ. હિન્દુ ધર્મમાં જોયા તો સાહેબ દિવાળી, નવરાત્રિ, જન્માષ્ટમી, હોળી, રક્ષાબંધન. હિન્દુ ધર્મના લોકો પૂજા કરવા માટે જે જગ્યાએ જાય છે એને કયા નામે ઓળખવામાં આવે છે? મંદિર તરીકે ઓળખવામાં આવે છે. એને આપણે કહીશું મંદિર. ત્યારબાદ મુસ્લિમ ધર્મ કયો પ્રમુખ? મોહરમ. મુસ્લિમ લોકો માટે જાય એમનું. ત્યાર મુસ્લિમ પછી કયો ધર્મ આપણે જોઈએ? ધર્મ મુસ્લિમ ખ્રિસ્તી ધર્મ. પ્રમુખ ઈસ્ટર, ગુડ ફ્રાઈડે. એ લોકો પૂજા કરવા જાય ચર્ચ કહીએ. ખ્રિસ્તી લોકો ક્યાં પૂજા કરવા માટે જશે? ચર્ચમાં જશે. જૈન ધર્મ કયો તહેવાર? ભગવાન મહાવીર જયંતિ. જૈન ધર્મના લોકો પૂજા કરવા માટે ક્યાં જશે? ડેરાસરમાં જશે. જૈનોના આપણને શું જોવા મળે છે? ડેરાસર જોવા મળે. ત્યારબાદ બીજો આપણે જોઈએ તો બીજો કયો ધર્મ આપણે જોયો? પારસી ધર્મ. બુદ્ધ પૂર્ણિમા અને પૂજા કરવા જાય એને શું કહેવામાં આવે? અગિયારી કહેવાય, કે જ્યાં અગ્નિની પૂજા કરે. બીજું બૌદ્ધ ધર્મના લોકો કયો તહેવાર? બુદ્ધ પૂર્ણિમા. અને ક્યાં જશે એ લોકો? સ્તૂપ અથવા તો ચૈત્યમાં. ઓકે, તો આપણે આટલા તહેવારોની વાત કરી દીધી આજના એપિસોડમાં. હવે આ ધર્મ અને એની સાથે કયા કયા મહત્વપૂર્ણ પુસ્તકો જાણીતા છે, બધા ધર્મના લોકો કયા કયા ધાર્મિક પુસ્તકો જાણીતા છે, જેમ કે હિન્દુ ભારત, મુસ્લિમમાં કુરાન. એની આપણે બીજા લેક્ચરમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. જોડાયેલા રહો મારી સાથે. સાંસ્કૃતિક વારસા ભારત અને ભારત દેશની સંસ્કૃતિ વિશે આપણે આ જ પ્રકારે પરિચય મેળવતા રહીશું. ધન્યવાદ. રહો, જોતા રહો. ધન્યવાદ.